અત્યારે કેળા હાવ સસ્તા થયા.
25 વીઘા જમીનમાં ખેડૂતે કેળાનો પાક વાવ્યો. એક વીઘાના વાવેતરમાં 60,000 રૂપિયાનું રોકાણ કર્યું. આમ 25 વીઘામાં 15 લાખ રૂપિયાનું રોકાણ કર્યું. દિવસ રાત એક કરી અને 18 મહિના કરતાં પણ વધારે સમય મહેનત કરી, પણ જ્યારે ઉપજ આવવા લાગી ત્યારે આ પાકની ખરીદી કરવા માટે કોઈ તૈયાર ન થયું.
ખેતરની અંદરથી જે કેળ વાવી છે એનો ખર્ચો પણ એની અંદર ઉપડે શકે એમ નથી.
અને આખરે પાક બગડી રહ્યો હતો. આથી ન છૂટકે ખેડૂતે પોતાના દિલ પર પથ્થર રાખી 25 વીઘા ખેતરમાં ઊભા પાક પર ટ્રેક્ટર ફેરવીને સંપૂર્ણપણે નાશ કરી નાખ્યો.
બહાર કાઢી અને જો એ માલ છે ને એ હાવ મફતમાં જાય છે.
જ્યાં હાલ બજારમાં કેળાનો પાક કોઈ લેવા તૈયાર ન હોય, બાગાયતી ખેતી કરતા ખેડૂતે કંટાળી પોતાના 25 વીઘાના ખેતરના કેળના પાક ઉપર ટ્રેક્ટર ફેરવી દીધું છે.
તો અત્યારે કોઈ પણ કંપની કેળાની વેફર બનાવતી હોય તો એ સસ્તી નહીં થાય, સમજાય છે? તો જ્યારે ખેડૂતોનો માલ વધી જાય ને તો વજન ઘટી જાય, કારણ કે ત્યારે મોંઘું પડે છે. તો કંપનીવાળા છે ને એને ક્યારેય નુકસાની નથી થતી, પણ મારા દેશનો કિસાન છે ને સાહેબ, માલ પકવે છે, પણ જ્યારે માલના ભાવ એને મળતા નથી ને ત્યારે એની પાછળ કોઈ હોતું નથી. કારણ કે આ જગતનો તાત તો કહેવાય છે, પણ તાત અત્યારે પાછો આવેલો જાય છે, કારણ કે અત્યારે આ ભાવ હાવ ઘટી ગયા છે, તો એ ખબર નથી પડતી કોઈને. જય જવાન, જય કિસાન.